એમાં વિડીયો વાળા જ નહીં.
હા, અમે વિડીયો, તમે વિડીયો આ જ નથી.
આમ તમારા સબસ્ક્રાઈબર છે.
અમે તમને સબસ્ક્રાઇબ કરશું. તમારા ચેનલનું નામ શું છે?
Saj Hitu vlog. તમારે
ખેડૂ મળે કેવો તરબૂચ લઈને ફોટા પાડે.
જોયું? ક્યાં છે આવા તમને કે ખેડૂ મળ્યા રાખ. હાલો, એક તોડી લીધું છે ને લઈ જાઓ ઘરે. હાલો, મહાદેવ હર, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં સ્વાગત કરું છું તમારું બધાનું. ભાઈ, અત્યારે ક્યાં શું ખબર છે? ભાઈ, ક્યાં શું તમને ખબર પડી ગઈ કેમ કે વાં ખેતર દેખાય લીલું સમ. ભાઈ, તો પહેલાં બધાને મહાદેવ મહાદેવ. વિડીયો કરી દીધો છે શરૂ અને આ બાજુ માંડવી નીંદાય છે અને આ અત્યારે શું કરે છે એમની મુલાકાત કરીએ. ભાઈ, શું કરે છે?
હા, ખડના પાથરા લઉં છું, નીંદતી તેના ગાડી લેવાય. બધાને જય માતાજી. ખડ લઈને ગાડી કીધું નીંદા વાયા છે.
હા ભાઈ, જો મારા ફૂઈ અને મારા ફુવા બંને અમારી મદદમાં નીંદાવા માટે આવ્યા છે, તો એમની મુલાકાત પણ હમણાં કરાવો. પહેલાં થોડુંક ખડ ભરી લઉં. એ સારું છે ને પાડોશી?
હા, મજા મજા.
નથી અવાજ આવતો?
હા, મજા મજા. તમારે ખાયા ખોખા થઈ ગયા છે?
અમારે ખાય એવા ખોખા તો માપે માપે થયા છે. તમારે?
અમારે સારા થઈ ગયા.
સારા થઈ ગયા છે?
હા.
તો તમારા ફૂઈની નીંદવા આવ્યા હતા ને ક્યાં ગયા?
ધીરે સમય દાંતડા હતા ને તે લેવા આવીશું. ઓલા શેઠે તો શરૂ કરવાનું છે ને.
હા.
નીંદવાનું એટલે.
તે અમારે ત્યાં પાણી વાળવાનું.
તમારે બહુ ખોખા છે એટલે પાવાનું હોય ને, અમારે થઈ જાય એટલે અમે પછી પાછું નીંદી.
તમે બધા વિડીયો વાળા જ નહીં?
હા, અમે વિડીયો, તમે વિડીયો આ જ નથી.
આમ તમારા સબસ્ક્રાઈબર છે.
અમે તમને સબસ્ક્રાઇબ કરશું. તમારા ચેનલનું નામ શું છે?
Saj Hitu vlog. તમારે?
અમારે એવું કાંક છે.
છે, સબસ્ક્રાઈબ કરી દેશો.
હા, હવે કરી દઈશું. આ નથી કર્યું, મને ખબર
છે, એમ આમાં પાણી વાળવી છે.
આજ જ આયા છો ને?
આજ જ. આ તડકો બહુ લાગે છે, છત્રી લઈને આવ્યા.
ઠીક, તમે પાછા વીઆઈપી રહ્યા ને.
વીઆઈપી રહ્યા હો, વીઆઈપી.
એટલે તડકો લાગે ને.
એટલે આમ છત્રી લઈને આવ્યા, બહુ તડકો છે તમને.
પણ આમાં તમારે જેવડું ખડ છે પેલા નીંદી લે ને પછી પાજો.
ક્યાં અમારે એટલું ઘડ છે?
ઓ રહ્યું.
પણ તમારું કરવા નાખવું પડવું ભેળાઈ ગયું છે.
એટલે અમે પેલા નીંદવાનું કર્યું છે. Bye bye.
આવજો ભાઈ. કેમ છો મિત્રો? ભાઈ, તડકો બહુ લાગે છે ખતરનાક વાળો હો ભાઈ. એમાં એવું છે, ખબર નહીં, આજ મને તડકો બહુ જ લાગે છે. વાળ બાળ સેટ નહીં હોય, મારે એવી નવરાઈ નહીં. છત્રી લઈને વાળું છું પાણી. ચોમાસામાં જ કાંઈ છત્રીનો ઉપયોગ કર્યો નતો બહુ, અત્યારે કર્યો. માંડવી જવો બાકી. એટલે અત્યારે ચોમાસું જ છે, પણ ભાદરવો હે ને તડકો બહુ છે, એટલે છત્રીનો ઉપયોગ કરીને પાણી વાળું છું. કાંઈ ઘટે કમેન્ટ કહી દો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ કહી દો. આવો આવો આવો.
હા, આયા પાડોશી સાથ પાવો પડે ને.
એવું છે.
પાછી એને ત્યાં મકાન બકાન કઈ દેખાતું.
બહુ પાણી વાળું છો ભાઈ.
તે પાડોશી મારે એવું ભાઈ, પાડોશી વાવવું પડે.
સા દેવા આવ્યા ને હમણાં બાપા રેડ્યું નાખશે, ઠરી જશે ને તો પાડોશી પાડોશી ભાગી નીંદવા ભાઈ.
પાડોશી.
હાલો ચા મારા પપ્પાને પાઈ આવું. મેં કીધું હતું કે ક્યુએનએ વિડીયો હું જલ્દીથી લાવીશ, પણ તમે ઘણા બધા પ્રશ્ન પૂછ્યા છે, તો હવે ક્યુએનએ વિડીયો જલ્દીથી ફ્રી થાવ એટલે શૂટ થઈ જશે. માંડવી શું કે બાકી જોજો, આ બાજુ જાઉં છું હવે ઘરે. હું તો વાળું છું પાણી, થોડી વાર ને થોડી વાર મારે ઘરે તો આવવું જ પડે હો. હેલો, જો પૂરો ને મારા મમ્મી રાખે છે જો અત્યારે. હવે આના આ નીંદે છે, મારા ફૂલ ફુવા પણ નીંદે છે. જો આ બધા નીંદે છે અને અત્યારે મારા મમ્મી બેઠા છે. બાકી કાંઈ નથી જવું, જોડાયેલા રહ્યું. કેટલા તમે પેલા જોઈ લો, વાગ્યા છે 1, ઈ પાછા રાત્રિના હો, રાત્રિના 1 વાગ્યા છે ને આને જોવાને રાત્રિના 1 વાગ્યા ખાય છે. રાત્રિના મારા બા આખા પાછા થાય છે. રાત્રિના 1 વાગ્યા છે, 1 પરફેક્ટ 1. કેમ કે અમારે હતા મહેમાન અને અમારા ભાવેશભાઈની બધા, મારા મોટભાઈની બધા બધા બેઠા હતા, આરામથી મજા કરી. અત્યારે લીગી એ હુવાણી કરી ભાઈ, મજા આવે, બધા ભાઈઓ ભેગા હોય મજા આવે, હગાવાલા આવે. એટલે અત્યારે છે ને પછી આ અત્યારે ખાય છે. મહેમાન હતા ત્યારે ડબરો ખોલ્યો તો મહેમાન ખાત, એટલે અમારે ડબરામાં ખૂટી ગયો છે. મિત્રો ભાઈ બીજો દિવસ ઉગી ગયો છે. પહેલા તો મહાદેવ મહાદેવ, કાલ ખોવાઈ ગયો હતો એટલે આજ ફ્રી પાછો સવારમાં વિડીયો શરૂ કરી દીધો, કેમ કે અમારો વિડીયો પૂરો જ કરવો પડે ને. અત્યારમાં નીંદવા આવી ગયા છે. જો આ છે મારા ભાવફુઈ. ભાવફુઈ કેમ મજામાં?
મજા આવે ખોખા ખાવાની, કેવી મીઠા મીઠા મજા આવે સતારમાં.
એમ આજે ભાવફુઈ કે છોડવા નથી ખડના કેમાં, પેલા ખોખા ખાઈ લો, બદામની એનર્જી.
હા હા હા, ખોખા જ ખવાય પેલા. હા, બદામ જેટલા ગણ થાય.
આમ જો મારા ફુવા જાય મોર, વાહે કોઈ હોય નહીં બાકી, બહુ નીંદે.
નીંદે બહુ હોય. હમ.
અને આ એક લીધે જાય છે, આપણે બે ઉતારે એમ રહ્યું ને તો વાહે રહી જાવ એટલે ફટોફટ. અને જો આ મારા ફૂઈ છે, આ મારા ફૂઈ. કાલે આપણે વાત કરતા હતા ને કે મારા ફૂઈ, એ આજ મારા ફૂઈ, ઓલા મારા ફુવા, જો આ મારા ફૂઈ. હાલો ભાઈ, આ તો નીંદવા જ મળી છે, હું નીંદવા મળું. ભાગશાળી સાહમાં તરબૂચના વેલા આવ્યા. તરબૂચ છે
હા, બે છે.
અંદર. વાવ, હજી વેલો ગયો છે લગભગ 5 સાહમાં. લાઈટ આવી ગઈ ને? વાહ ભાઈ વાહ, લાઈટ આવી ગઈ. મારા પપ્પા વાહ સા નીંદતા હતા, મને કેમ ને નીંદવામાં આવતા હતા કંટાળો. કા લાઈટ આવી ગઈ, મજા આવી ગઈ. લાઈટનું જ કામ હતું. વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત tarbus છે, પણ કાંઈ ન ઘટે. આમ આમ કરીને કોને ખબર પડે પાકી ગયા કે આ હાસું હોય ખોટું હોય ભાઈ, મને તો કોઈ ખબર જ ન પડે.
પાકું ન નીકળે, ધોળું નીકળે.
હે
એ ધોળું જ નીકળે.
ના ના, રેવા દેવી તો અસલ પાકે, પણ તમારે રેવા જ નહીં દેવા પછી.
કઈ નહીં રહેવાનું.
ખાઈ જ જાવ પાકા પાકા.
ખાઈ જ જવા.
ખેડૂ મળે કેવો તરબૂચ લઈને ફોટા પાડે.
જોયું ક્યાં છે આવા તમને કે ખેડૂ મળ્યા રાખે. હાલો, એક તોડી લીધું છે ને લઈ જાઓ ઘરે. હાલો, આવડા નીંદે છે ને મારે એવું કે લાઈટ માં
એ માં પડી.
આ પાચી ગયું હોત ને તો આ ફાટી ગયું હોત. કાસું છે. ભાઈ, મારો ફૂલ આયા છે મસ્ત મજાની કાકડી. આ જો, કાંઈ ઘટે કાકડીમાં? વાહ ભાઈ વાહ, હું કાકડી ને મીઠું ખાઉં છું મસ્ત મજાનું. વાહ ભાઈ વાહ, મારા બા બનાવે ચા. મિત્રો, હું મારા પપ્પાને ચા પાવા આવ્યો હતો. કાનમાં ઇયરબડ ચડાયા હતા ને એ કાઢી લીધા. વાળ થોડા કાચું આડા આવતા હતા ને એ અધર કરી લીધા. શું ખબર શું થતું હોય. કપડાં હરખા કરી લીધા અને થોડોક આમ તંદુરસ્તીથી હાલવા મળ્યો એમ. બોલો, કેમ આળસમાં હાલતો એમ હાલતો હતો. બાપા આવ્યા ને તો આમ કડક કડક હાલવા મળ્યો. હું ત્યાં ચા પાવા ગયો હતો, કાનમાં ઇયરબડ હતા એ કાઢી લીધા, વાળ આંચું આડા આવતા હતા એ હરખા કરી લીધા. નક મારા પપ્પા હું જાય, વાળ કપાઈ જા, હાલ પડી, વાળ કપાઈ જા. આ કાનમાં શું ચડાવ્યું બેરા થવાનું? હે બાપની બીક તો કઈ કે નહીં, પણ તોય તેમ છતાં લાગ્યો. તો અમારે પાણી કેમ જતું હોય રામ જાણે, બધું રેળ ફેર પીતું હોય મારે. આમ તો 8-10 નાકામ જતું હોય મારે. મિત્રો, ઘરે આવ્યો ને તમારે મમ્મી શું બનાવે? બસ શું બનાવો?
શાક બનાવું.
દાળ?
હા, મગની.
મગની દાળ હો. વાહ ભાઈ વાહ, મગની દાળ. એ તીખો વઘાર લઈ લીધો.
હા.
હવે બની જ ગઈ, ત્યાં સડવા દેવાની હોય.
સડવા દેવી જ પડે.
રોટલી ઘઉંની?
બે.
બાજરાની ઘઉંની રોટલી. અને આ પડ્યું છે અહીં સવાણું અને નાસ્તો. ભાઈ, હું સવાર લાવ્યો તો કેમ જમવાનું પાણી વાતો ને ત્યારે ભૂખ લાગે. મસ્ત મજાનું જમવાનું બને છે. પછી પાણી વાળતા વાળતા ભૂખ લાગે ને એટલે નાસ્તો જોઈએ, એટલે હું આ લાવ્યો હતો મસ્ત મજાનો. અને અમારે અહીં અમારા ગામડાની ભાષા મોગલી કે મોગલી, આમાં બધું મિક્સ આવે. તો આમાં કંઈક મોગલી હોત દોર્યો હોય છે, મજા આવે. પણ હું સૌથી વધારે આવો ભાગ ક્યારેય ખાતો નથી, સૌથી ઓછો જ ખાઉં છું, ક્યારેક ક્યારેક જ ખાઉં. પણ આવું પાણી વાળતા હોય ને ત્યારે ભૂખ લાગે છે યાર, કોને કેવું. એટલે હું ગામમાં જ લેતો હોઉં, કેમ કે ઘરે બધા કામ કરતા હોય, આપણે ઘરે કાંઈક બનાવવાનું કેવી તો બધા પડામાં હોય, ઠેઠ ઓલા શેઢે હોય, ઓલા શેઢે નીંદતા હોય, તો પછી હું કાંઈ કહું નહીં, વધારે પગાવો નાસ્તો લેતો હોઉં. અને ભાઈ, અમારે ઘરે કાંકનો કાંક નાસ્તો જોઈએ જ તે, પણ હું જેવો ઓવરસંડીનો છું, મને ભાવતો જ ન હોય ભાગ. એટલે આ ઓલું જે ઘીવાળી વસ્તુ બને ને એટલે હું આ ખાઉં છું. જો મસ્ત મસ્ત. આ વિડીયો મારા બાપા હું જ પહોંચી ગયો ને તો જ મારો વારો જ છે, કારણ કે વાહે પાણી કેટલા નાકામ જાય તમને ખબર છે? 1 2 3 4 5 6 7, 7 નાકામાં પાણી જાય છે ને બધાને એક પાવડો જોઈએ પાણી વાળો. મારે આ 1, આ 2, આ 3, આ કેટલા પાવડા મારે પાણી વાળવા જોઈએ છે હે. અને ઓલા બધા નીંદતા હતા, મને નીંદવામાં બહુ કંટાળો આવે, આ કામમાં મજા જ આવે ને. જો કેટલા બધા પાણી જાય છે. ભાઈ, આ અઘરું છે, આમાંય હાથના કાંડા દુખવા મળે છે.
જીવનમાં હેલું કાંઈ નથી. કામ કામ કરો એટલે બધું અઘરું જ છે. અને જો કામ કરશો તો સુખી જીવન જીવશો, આનંદમય જીવન જીવશો. અને બાકી આજનું સવાર સવારનું વાતાવરણ એ મસ્ત મજાનું છે. પવન સિક્કી બધી બસ ફરતી હોય ને ભાઈ, આ હા હા, ઓહો, લુક આવે છે ખતરનાક. અને આજનો વિડીયો કાંઈક વળી પાછું ઇન્ટરેસ્ટિંગ બનાવીશ, થોડોક સારો એવો બનાવીશ. રોજ કાંઈ તમને થોડો કંટાળો આવે. જોવા માટે સબસ્ક્રાઈબ કરો. નીચે લાલ કલરનું ઓપ્શન આપેલું છે, સબસ્ક્રાઈબ કરો. અને આ ઘણા બધા પ્રશ્ન પૂછ્યા છે, હજુ થોડાક પૂછો, વધારે મજા આવશે. બાકી તો બધાના પ્રશ્નનો જવાબ મળી જવાનો છે. કમેન્ટ કરવાનું ના ભૂલશો. બાકી આ ભાઈ જાજુ નથી કેવું, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. મહાદેવ મહાદેવ, bye bye.